હા, બોલીએ શ્રી રામદેવ પીર મહારાજ કી. આજે Jaska ગામમાં રામદેવ પીર મહારાજના 51 જ્યોતનો પાઠ છે. અહીં હાલ મારો ધણી હાજરા હાજર છે. અરે પાઠ વિશે થોડી વાત કરવાની એક ફરમાઈશ આવી છે કે પાઠ છે શું, પાઠ આવ્યો ક્યાંથી? પાઠ એ ખરેખર આ એક શો છે કે પછી આનો કોઈ ઇતિહાસ છે? તો એના વિશે જો આપને જાણવું હોય તો આમ ખરેખર પાઠ આપણા શરીર સાથે વણાયેલો છે. કારણ આ શરીરમાં 8નો ઠાઠ છે. 5 પ્રકૃતિ અને 3 પ્રાણ, 5 પ્રાણ 3 પ્રકૃતિ, 5 ને 3 8, 8નો ઠાઠ અને એનો આ પાઠ. હવે જો આગળ વાત કરીએ તો પાઠ ક્યાંથી આવ્યો? પાઠ આ શરીર ઉપરથી જ આવ્યો છે. અને આમાં આપણે તમે બધા હાલ કહીશું પાઠ કોનો, તો કે રામાપીરનો. હકીકતમાં રામાપીરનો પાઠ નથી. રામાપીરનું નામ આ પાઠને જોડાયું કેમ, એનો ઇતિહાસ છે. અને એ ઇતિહાસ જાણવા માટે આપણે થોડો આગળ જવું પડે. કારણ પાઠમાં જે કોઈ બેઠેલા હોય એમને પૂછજો, એક પણ ગાયત્રીમાં રામાપીરની ગાયત્રી છે? શિવ શક્તિની વાત કરવામાં આવી છે. એટલે આ પાઠ શિવ શક્તિનું જે હાલ જ્યોત છે ને, એ જ શિવ શક્તિ જ્યોત, એ જ પરમાત્મા. અને તમારામાં પણ એક જ્યોત છે. જઠરાગ્નિમાં તમારામાં એક જ્યોત છે અને એ જ્યોત આપણા શરીરમાં છે અને એ જ્યોતની આની હારે મિલાપ કરવાનો છે. અને જ્યોતની છાયામાં બેસી અને જે કોઈ વ્યક્તિ આ નકળંગ કહેવાય, અલખધણી કહેવાય, એના રૂપો બધા ઘણા છે, એના નામ પણ ઘણા છે, પણ આ પાઠ એ નિજિયા ધર્મનો એક ઉત્સવ છે. નિજિયા ધર્મ મહાધર્મ અને એ સનાતન ધર્મની એક ભાગ છે. તો આ નિજિયા એટલે શું? કારણ પાઠને જો સમજવો હોય તો નિજિયા એટલે નિજ. એ કહે પીર રામદેવ રે, એ તમે કહો પુરા પંડિતોને, કહો શેખ સંન્યાસીને, એ મારા નીજના એ ગુરુ કોણ છે? એ તારા નીજના એ ગુરુ કોણ છે? આપણે ગુરુ તો ઘણા કર્યા અને તમે બધા કહો છો ગુરુ એટલે, અમે ઘણાને પૂછીએ કે અમારા ગુરુની તિથિ છે, તો શું ગુરુ મરે ખરો? તો શું ગુરુ આવે ખરો અને ગુરુ જાય ખરો? ના. એની એક સાખી છે, ગુરુપદ પંકજ પૂજતા 14 લોક પૂજાય, શિવ વિરંચી શારદા ગુરુ તણા ગુણ ગાય. તો હવે જો આ ગુરુ કદાચ તમે કહેતા હોય કે આ દેહધારી બેઠા એ ગુરુ છે, તો પછી આ કયા ગુરુની વાત? ગુરુ એક પદ છે, ધર્મ એક ધારણ, ધર્મ એ ધારતી ઇતિ ધર્મ, ધર્મ સામે પડ્યો છે. આપણે જે આજ કર્યું ને આ ધર્મ કર્યું, કર્મ કર્યું, બાકી ધર્મ તો છે, એને ધારણ કરવો પડે. આ મનુષ્ય દેહથી તમે એની વિશે વિચારો, એને સમજો અને એને કર્મ રીતે કરો, એનું નામ ધર્મ. બાકી ધર્મ એ કોઈ અલગ વસ્તુ છે જ નહીં. એવી રીતે પાઠ છે ને, એના માટે આપણે પહેલાં શરીરમાં 5 પ્રાણ છે, એ પ્રાણને સમજવો પડે. અને પછી 3 પ્રકૃતિ, 5 વત્તા 3 એ 8, અને 8નો આ ઠાઠ, અને એ ઠાઠ ઉપરથી આવ્યો પાઠ. તો પાઠ રામાપીરનો કેમ? તો 4 યુગમાં વાત કરીએ, પહેલામાં પહેલા જ થઈ ગયા 5 કરોડ તર્યા. તો શું એ વખતે વસ્તી 5 જ કરોડ હતી? ના, વસ્તી 15 કરોડની હતી. તો 5 જ કેમ તર્યા? બાકીના 10 કરોડનું શું થયું? તો 5 કરોડ જે હતા 15માંથી એ તો પરમાત્માને માનતા જ નહોતા. હાલમાંય ઘણા એવા છે કે ભગવાન છે જ નહીં, એમ એ વખત પણ હતા. અને એ 5 કરોડ માનતા જ નહોતા, એટલે એમને તો બાદ કરાય, રહ્યા 10. 10માં 5 કરોડ જે હતા એ શું કે, ઘડી મારા જેવો કહેતો કે હા બાપજી કહે છે એટલે ચલો માની લીધા પરમાત્મા છે. વળી પાછા વિક્રમભાઈ જેવા આવ્યા એટલે કે પરમાત્મા નથી. એટલે લોમ વિલોમ, દૂધ અને દહીંમાં બેમાં પગ રાખવાવાળા જે 5 કરોડ હતા ને, એમને પણ પરમાત્મા ન મળ્યા. બાકી રહ્યા 5. એમને નક્કી કર્યું કે અમારા જેવા કીધું કે ભાઈ આ છે ને એ જ પરમાત્મા, કે હા એ જ પરમાત્મા, અને પકડી લીધું. ચલતી ચક્કી દેખ કે દિયા કબીરા રોય, દો પાટન કે બીચ મેં બાકી બચા ન કોઈ. પણ પાછળ કહેવામાં આવ્યું કે જે ખીલડો હોય ને એને જે દાણો વળગી રહે એ દાણો દળાતો નથી. એમ આ ધણીના નામનો જો ખીલડો કોઈ પકડી લે તો એ કદી પણ મરતો નથી, એ જન્મતો નથી, આવતો નથી. નામ છે ને નવખંડમાં છે, અને નામ એ પરમાત્માનું કળયુગમાં સ્વરૂપ હોય તો એ નામ છે અને એ ઓમ છે. હવે ઘણા બધા ઓમની ભક્તિ કરે છે અને ઘણા સંતોને પણ ખબર છે કે જ્યાં તમારી ને મારી બુદ્ધિ પૂરી થાય તો પરમાત્માના વાતની શરૂઆત થાય છે.
તો પછી આ સંતોનો આપણે બધા કહે છે આચાર્યો, અમે તમને પરમાત્મા બતાવી દઈએ, અમે ગુરુ થઈ જઈએ, તમે ચેલા થાઓ, અને કોણ છે તું, ક્યાંથી આવ્યો, ક્યાં જવાનો, આ બોલે એ બીજો નહીં, આ બધું શું? તમે દેહથી હટીને વાત જ કરતા નથી ભલા માણસ. આ દેહ છે એ પંચભૂતોની કાયા છે, પાંચ પ્રકૃતિ છે, અને એ પ્રકૃતિ જે હામે છે એ આ શરીરમાં છે, તો એમાં પરમાત્મા છે. પણ જેમ દૂધમાં ઘી છે, પણ સીધે સીધો ગ્લાસ લઈને કોઈ એમ કહે કે મને ઘી બતાવો તો નહીં દેખાય. એના માટે શું કરવું પડશે? દૂધનું દહીં બનાવવું પડશે, દહીંનું માખણ આવશે, અને માખણ જો તાવતા નહીં આવડે ને તો એ બગડી થઈ જશે, ઘી નહીં બને. એમ પરમાત્માને જો ઓળખવો હોય ને જાણવો હોય ને તો આ દૂધનું દહીં બનાવવું પડશે, એનું માખણ કાઢવું પડશે, અને એનું ઘી બનાવતો જેને આવડતું હશે એ પરમાત્માને પ્રાપ્ત કરી શકશે. આ ભક્તિ છે ને તો ખાડાની ધાર છે. હે, તો ખાડાની ધાર તમને અત્યારે લાગે છે? ના, અત્યારે તો બહાર જુઓ ગાડલા છે, અડધો કલાકે ચા આવે, નાસ્તો આવે, પ્રસાદ આવે. હાલ તમને ખાડાની ધાર લાગતી નથી, પણ આ વાત છે સતયુગની. જે વખતે પહેલા દે ભક્તિ કરી અને એ વખતે હરણાકશ જેવડો વિચિત્ર એક રાક્ષસ થઈ ગયો. એ પોતે કે પરમાત્મા હું છું, બીજો કોઈ નહીં. અને એમના 14, 18, 16 વર્ષના ધ્રુવ પ્રહલાદને કીધું જા ગામમાં ફેરો માર, રાત ને દિવસ ચોકી કરવાની, જો મારા સિવાય જે નામ લેતો હોય બીજા પરમાત્માનું એને અહીં લાવી અને સૂર્ય ચડાવવાનું. જોજો આ પ્રથમ પાઠની શરૂઆત. પાઠ કેટલા? પાઠ 4. અને પ્રથમ પાઠ કોણ એની આ વાત છે. આ પ્રથમ પાઠ કોણે મળ્યો અને ક્યાં મળ્યો? હિરણ્યાકશીના રાજમાં પહેલા જ રાજાની ચોકી હતી. એ વખતે શ્રીબાઈ કુંભાર અને સવા ભગત નામના બે વ્યક્તિ એ નિભાળામાં માટલામાં એક બિલાડી વિયાયેલી હતી અને એ નિભાળામાં એ માટલું મુકાઈ ગયું હતું અને આગ પણ દેવાઈ ગઈ હતી. અને આ ભગતને ભક્તાણી બંને વચ્ચે વિચાર કરતા હતો કે હે મારા નાથ, હવે આને બચાવે કોણ? અને એ વખતે પહેલો પાઠ પશ્ચિમીઓ, જે પેલો દીવો પાછળ છે એ પહેલો પાઠ, અને એ પશ્ચિમીઓ પાઠ એ વખતે એક નાની એવી પાટલી, સવા શેર ઘઉં, એક રકાબી, એક આડી દિવેટ અને એક ઊભી. આડી એ શક્તિ અને ઊભો એ શિવ. એ પાઠ એ વખતે આ શ્રીબાઈ કુંભારે અને સવા ભગતે કરેલો. અને જુઓ અત્યારે પડદા વગરનો પાઠ છે. તમે બધા જે આ જૂના માણસો છે ને પગડીઓવાળા, એમને પૂછો, આજથી 20-30 વર્ષ પહેલા પડદે આવું, પડદે જાવું, પડદે કરું કમાઈ, પાંચ મહેશ્વરી કે આજ્ઞા હોય તો આવું પડદાની માય. હે, આ મંત્ર એટલા માટે બોલાવતો, પડદા સિવાયનો પાઠ નહોતો. કારણ ખબર પડી જાય ને હિરણ્યાકશને અથવા તો પ્રહલાદને, તો સવારે સૂળીએ ચડવું પડે. એટલે ભક્તિ ગુપ્ત હતી એ વખતે. અને એ વખતે ગુપ્ત ભક્તિને સાચવી રાખવા માટે પડદા હતા, કમાળ વાગતા હતા, કોઈને ખબર ન પડે અને ભક્તિ છતી કરાતી નહોતી, એટલા માટે પડદા હતા. હવે તો કોઈ તકલીફ જ નથી, હવે તો ખુલ્લે આમ ભક્તિ કરો, તમે બધા આઝાદ છો. અને એટલા માટે એ વખતે ભક્તિ ખાંડાગીરી ધાર કીધેલી. અત્યારે જો કોઈ ખાંડાગીરી ધાર કે તો એને એમ સમજવું પડે કે ભક્તિની જે લાઈન છે, એનો જે ધર્મ છે ને, એ ધારણ કર્યા પછી જોજો, નોકરિયાત માણસ પોલીસ ખાતામાં હોય ને, એ દારૂ પીવે ને તો એને 2 ગુના લાગુ પડે, અને પબ્લિકનો માણસ પીવે તો એને એક જ ગુનો લાગે. આઈપીએ પ્રોસેસ 66 બી એક જ એટલી જ લાગે. પેલાને 2 કેમ લાગે? કારણ એ કાયદો જાણે છે. એમ જે ધર્મ જાણતો હોય અને ભૂલ કરે ને તો એને ડબલ પાપ લાગે છે. આપણે વાત કરીએ પહેલા પાઠની, એ પશ્ચિમીઓ પાઠ. પહેલા જ રાજા એ ચોકી કરતા હતા, રાતનો સમય હતો, 12-1 વાગ્યો છે અને જાળી એટલે કે બારીમાંથી પ્રકાશ દેખાણો. પહેલા જ ગયા, બારણું ખખડાયું, ખોલ્યું, પહેલા જ ને જોયો મોતિયા મરી ગયા. કે બોલો કોનું નામ લો છો? કે મારા પરમાત્મા હરિ ભગવાનનું નામ લઈએ છીએ. તો કે મારા બાપો પરમાત્મા છે, તમારો પરમાત્મા નથી. તો કે જો આ અમે નિભાળો છે, એમાં બલાડીના બચ્ચા છે અને અમે આ પાટ માંડ્યો છે, મારો ધણી જો હવારે માટલામાં બિલાડીના બચ્ચા જીવતા નીકળે તો મારો હરિ હાચો અને તારો બાપ ખોટો. કે પહેલાં જ કે કબૂલ. અને પહેલાં જ પછી કીધું કે જો એ ન થાય તો કે તમારી જે સૂર્ય ચડાવવાની રીત છે એમને નક્કી. અને 4 વાગે જ્યોત કેમ વળે છે એનું આ કારણ છે. 4 વાગે મળસ કે જેને સવારમાં પરોઢ કહેવાય, એ વખતે પહેલાં જ પોતે સૈનિકો સાથે આવે છે અને કમાલ ખખડાવે છે. અને કમાલ ખખડાવે શ્રીબાઈને કહે છે કે જુઓ સામે નિભાળતો બુઝાઈ ગયું, હવે ઝટ કરો અને ખોલો, મને બતાવો તમારા બિલાડીના બચ્ચાને, તમારો પરમાત્માનું પ્રમાણ આપો. અને એ વખતે 4 વાગે જ્યોતને વાળવામાં આવે છે અને જ્યોતના વડામણ થાય છે અને પાઠનું વિસર્જન કરી અને હરિનું નામ લઈ શ્રીબાઈ અને સવો ભગત માટલા ખોલે છે. અને એમાંથી જે માટલામાં બચ્ચા હતા એના આજુબાજુના 2 માટલા કોરા, પેલું તો ખરું જ, તેણે કાચા નીકળ્યા અને મિયાવ મિયાવ કરતા બિલાડીના બચ્ચા નીકળ્યા. અને પહેલાં જ આ શ્રીબાઈના પગમાં પડી ગયું હતું. આ પહેલો પાઠ. હવે પાઠ કોનો છે? શિવશક્તિનો. તો રામાપીરનો કેમ કહેવરાણો? રામાપીરનો એટલા માટે પહેલો પ્રહલાદનો, બીજો હરિશ્ચંદ્ર પાઠ, ત્રીજો માંડ્યો ધર્મરાજાએ અને ચોથો બળીરાય. બળીરાજના પાઠ માંડ્યા પછી હાલ આપણે જે ગિરનારમાં આ તળેટીમાં છે ને એ બકરી છે.
દત્તાત્રેયની ટૂંકમાં ત્યાં પાટ મંડાણો છેલ્લો બલિરાજાનો અને અજિયા એ વખતે 12 કરોડે અજિયા વરોધીને કોળી કરી અને એ કોળી લઈ એક મને આરાધ કર્યો અને બકરી બેઠી થઈ નહીં. ત્રણ યુગમાં, પ્રથમ યુગમાં હાથી, બીજા યુગમાં ઘોડો અને ગાય, આ ત્રણને વરોધીને જે હાલ તમે પ્રસાદ લીધો એ કોળી કરી અને કોળી કરી એટલે જીવતા થઈને ત્રણે પેલા સ્વર્ગમાં એ હાલ પણ છે હયાત. ચોથા યુગની બકરી બેઠી થઈ નહીં અને એ બકરી બેઠી ના થઈ એટલે સંતોએ આ કોળી પડતી મૂકી અને બકરીને ઢોકી અને કહ્યું, આચાર્ય હતા ગોરખનાથ, ગોરખનાથે કીધું કે ભાઈ હવે આ પાટને ઢોકી દો, ભવિષ્યમાં નકળંગ ધણી આવશે, મેઘડીના હારે લગ્ન કરશે, 5 પાંડવો ભેળા મળશે, કુંતા માતા અને દ્રૌપદી હા અને કૃષ્ણ ભગવાન આ નકળંગના એટલે નિજારી જે નિષ્કલંકી એવો પરમાત્મા અવતાર લેશે ને એનો પોખણો પોંખશે દ્રૌપદી, એના ચોલ્લા કરશે ને હરની આરતી ઉતારશે. એ વખતે આ પાટ મંડાતો હશે તો બકરી બેઠી થશે અને સતના પરમાણ આપણને મળશે. પણ પરમાત્મા કે પાટ તો મંડાતો નથી, તો આ પાટ માંડ્યા વગર થાય કેમ? અને એટલે રામાપીર જે કૃષ્ણ ભગવાન વિષ્ણુ ભગવાન પોતે અજમલના વજિયા મેણાના મેણો ખાવા પડ્યા, દરિયામાં પડ્યા અને પરમાત્માએ કીધું કે જા તને દીકરો મળશે. કે દીકરો નહીં, તમે આવો. અને એ વિષ્ણુ ભગવાન એ જ આ રામાપીર અને આવીને 52 પરચા પૂર્યા, એમને પાઠ ચાલુ કર્યો. હવે જે પાઠ ચાલુ કરે એનું નામ પડી ગયું રામાપીરનો પાઠ. બોલો રામાપીર કી.